ગોધરા ખાતે રાજ્ય કક્ષાની ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તો 1 મેના રોજ ગુજરાતના 65મા સ્થાપના દિન નિમિત્તે રાજ્ય કક્ષાએ ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે થવાની છે. આ પ્રસંગે જિલ્લાની અંદર વિવિધ વિકાસાત્મક યોજનાઓના લોકાર્પણ, ખાતમુહૂર્ત તથા ભૂમિપૂજન કાર્યક્રમો પણ યોજાશે. આ સંદર્ભે જિલ્લા કલેક્ટર આશિષ કુમાર દ્વારા ગોધરા ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જણાવ્યું હતું કે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત યોજાનારા કાર્યક્રમો જિલ્લાના વિકાસની દિશામાં મહત્વપૂર્ણ સાબિત થશે. જિલ્લા કલેક્ટર આશિષ કુમારે વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું કે સમગ્ર જિલ્લામાં ઉજવણી વિશાળ સ્તરે આયોજનબદ્ધ રીતે યોજાશે. લોકોમાં વિકાસની લાગણી ઊભી થાય અને સરકારની વિવિધ લોકહિતની યોજનાઓ પ્રજાજનો સુધી પહોંચે તે હેતુથી આ કાર્યક્રમો યોજવામાં આવશે. અંતમાં જિલ્લા કલેક્ટરે તમામ જિલ્લાવાસીઓને ગુજરાત ગૌરવ દિનની શુભેચ્છાઓ પાઠવી હતી અને કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી ઉજવણીને સફળ બનાવવા માટે અપીલ કરી હતી.
1 મેના રોજ ગુજરાત ગૌરવ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગોધરા પંચમહાલમાં થવા જઈ રહી છે. મુખ્યત્વે પાંચ જેટલા કાર્યક્રમો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાનિરીક્ષકશ્રીની કચેરીનું લોકાર્પણ છે અને એના પછી ઈ ખાતમુહૂર્ત, ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજનના કાર્યક્રમો છે. આ કાર્યક્રમ દરમિયાન પંચમહાલ જિલ્લાની હું વાત કરું તો કુલ 86 જેટલા અલગ અલગ વિભાગોના વિકાસના કામો છે, જે કુલ 649.77 કરોડના છે. એ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ઈ ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. એના પછી પંચામૃત ડેરી ખાતે પણ બે વિકાસના કામો છે, જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થવાનું છે. એમાં ultra high technology processing plant જે 285 કરોડનું છે, પંચામૃત ડેરી ખાતે એનું ખાતમુહૂર્ત થશે અને સોર્ટેડ સેક્સ સીમનની મશીન છે, એનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. સાંજે 6 વાગ્યા પોલીસ પરેડનો કાર્યક્રમ છે, જે બામરોલી રોડ ઉપર હશે. 22 જેટલી અલગ અલગ વિસ્તારોમાંથી આવેલી પોલીસની પ્લાટૂન્સ અને પોલીસ બેન્ડ દ્વારા પરેડનું આયોજન કર્યું છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય રાજ્યપાલ શ્રી આ પરેડની સલામી લેશે. એના પછી સાંજે 7:30 વાગ્યા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, જેમાં ગુજરાત રાજ્યની ઇતિહાસ અને સંસ્કૃતિ, પંચમહાલનો ઇતિહાસ અને આ વિસ્તારની જે ગાથાઓ છે એ 250 જેટલા કલાકારો છે, જે ઓડિયો, વિડીયો અને મંચ ઉપરથી આ પ્રસ્તુતિઓ રજૂ કરશે. એના વચ્ચે બપોરે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે હાલોલમાં રૂબામિન કંપની ખાતે જે લિથિયમ આયન પ્રોસેસિંગ પ્લાન્ટ છે, લિથિયમ આયન બેટરીઝનું પ્રોસેસિંગ પ્લાન્ટ છે, એનું પણ ઇનોગ્રેશન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. આ તમામ કાર્યક્રમોની તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે. હું તમામ નાગરિકોને આગ્રહ કરું છું, અનુરોધ કરું છું અને નિમંત્રણ આપું છું કે આપ તમામ કાર્યક્રમોમાં આપની સાથે જોડાઓ અને એ કાર્યક્રમનું સહભાગી થાઓ.